શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, શ્રી ગુસાઈજી ચરિત્રના આજના સત્સંગમાં આપ સહુનું સ્વાગત છે. આજના સત્સંગમાં આપણે શ્રી ગુસાઈજીના બીજા સેવક કૃષ્ણ ભટ્ટના વાર્તા પ્રસંગો શ્રવણ કરીશું. આ કૃષ્ણ ભટ્ટ લીલામાં કઈ સખી હતા? શ્રી ગુસાઈજીએ કૃષ્ણ ભટ્ટના હૃદયમાં કેવી રીતે પુષ્ટિ માર્ગનું રહસ્ય સ્થાપન કર્યું અને શા માટે કૃષ્ણદાસ કોઈ દિવસ શ્રીનાથજીના ચરણ સ્પર્શ ન કરતા? જો તમે પણ આ બધા પ્રશ્નોના જવાબ મેળવવા માંગતા હોય તો આ વિડીયો અંત સુધી સાંભળજો અને સત્સંગ સાંભળતા સાંભળતા નીચે કમેન્ટ બોક્સમાં સહુ વૈષ્ણવો માટે જય શ્રી કૃષ્ણ જરૂર લખી મોકલજો અને આ વિડીયોને લાઈક કરી બીજા વૈષ્ણવોને મોકલવાનું ભૂલતા નહીં. આવા પુષ્ટિ સત્સંગના વિડીયો નિત્ય સાંભળવા આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો. તો ચાલો હવે આપણે આજના સત્સંગની શરૂઆત કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. હવે શ્રી ગુસાઈજીના સેવક પદ્મા રાવળના દીકરા કૃષ્ણ ભટ્ટ, સાચોરા બ્રાહ્મણ, ઉજ્જૈનના રહેવાસી, તેમની વાર્તાનો ભાવ કહે છે. આ કૃષ્ણ ભટ્ટ સાત્વિક ભક્ત છે. લીલામાં એમનું નામ રસવિલાસિની છે. એ લલિતાજીથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. રસવિલાસિની શ્રી ચંદ્રાવલીજીના અંતરંગ સખી છે, તેથી શ્રી ચંદ્રાવલીજી પોતાની રહસ્ય એકાંત વાર્તા, ગુપ્ત વાતો એમને કહે છે. એ રસનો પોતે વિલાસ કરે છે, આનંદ માણે છે અને પોતાની સખી સહેલીઓને પણ તેનો અનુભવ કરાવે છે. આ રીતે પોતે રસનો પ્રકાશ પણ કરે છે. કૃષ્ણ ભટ્ટ ઉજ્જૈનમાં પદ્મા રાવળ સાચોરા બ્રાહ્મણને ઘેર પ્રગટ્યા. પદ્મા રાવળ શ્રી આચાર્યજી મહાપ્રભુજીના સેવક છે. પદ્મા રાવળને ચાર દીકરા હતા. તેમાં સૌથી મોટા કૃષ્ણ ભટ્ટ. એ ખૂબ ભણ્યા. પછી એમનું લગ્ન થયું. સ્ત્રી સુપાત્ર મળી. એમને બે દીકરા થયા, ગોકુળ ભટ્ટ અને ગોવિંદ ભટ્ટ. એ પણ દૈવી છે, લીલા સંબંધી. એમનું અલૌકિક સ્વરૂપ આગળ કહીશું. એક વખતે શ્રી ગુસાઈજી ઉજ્જૈન પધાર્યા ત્યારે કૃષ્ણ ભટ્ટ સહકુટુંબ સેવક થયા. પછી કૃષ્ણ ભટ્ટે શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે મહારાજ, હવે શી આજ્ઞા છે? ત્યારે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે ભગવત સેવા કરો.
કૃષ્ણ ભટ્ટને એક લાલજીનું સ્વરૂપ શ્રી ગુસાઈજીએ પધરાવી આપ્યું. કૃષ્ણ ભટ્ટે વિનંતી કરી કે મહારાજ, મારી ઈચ્છા તો આપની સેવા કરવાની છે. ત્યારે શ્રી ગુસાઈજીએ પોતાની પાદુકા એમને પધરાવી આપી. પછી થોડાક દિવસે શ્રી ગુસાઈજી ઉજ્જૈનથી વિદાય થયા. ત્યારે કૃષ્ણ ભટ્ટને શ્રી ગુસાઈજીનો ખૂબ વિરહ થયો. દેહની દશા કંઈક જુદી થઈ ગઈ. તે વખતે ચાચા હરિવંશજીને શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે એની હજી કાચી દશા છે, માટે થોડાક દિવસ તમે એની પાસે રહો. ચાચા હરિવંશજીને ત્યાં રાખી પોતે પધાર્યા. આમ કૃષ્ણ ભટ્ટને ચાચાજીના સંગથી માર્ગમાં દ્રઢતા થઈ. માર્ગની પ્રણાલિકા, રીતભાત વગેરે બધું જાણ્યું. પછી તો કૃષ્ણ ભટ્ટના સંગથી ઘણા જીવો શ્રી ગુસાઈજીના શરણે આવ્યા. વૈષ્ણવો પર કૃષ્ણ ભટ્ટની ખૂબ પ્રીતિ રહેતી. પાસે પાંચ દસ હજાર રૂપિયા પણ હતા. તેથી જે કોઈ વૈષ્ણવ ઉજ્જૈન આવે તેને પોતાને ઘેર લઈ જાય, ખૂબ પ્રેમથી પ્રસાદ લેવડાવે, બે ચાર દિવસ આગ્રહ કરીને રાખે. પછી વૈષ્ણવ જવાનું કહે ત્યારે કૃષ્ણ ભટ્ટ રાતે એમની ગાંસડી પોટલી જોડો ખોલી એમાં ખર્ચી બાંધી દેતા. એ રીતે કરતા કે વૈષ્ણવને ખબર ન પડે. પછી વૈષ્ણવ મજલ પર પહોંચી પોટલી ખોલે ત્યારે એમાંથી દ્રવ્ય નીકળતું. ત્યારે ખબર પડતી કે આ કૃષ્ણ ભટ્ટનું કામ છે. વૈષ્ણવો પર કૃષ્ણ ભટ્ટનો આવો ભાવ હતો. રાત દિવસ કૃષ્ણ ભટ્ટ શ્રી આચાર્યજી શ્રી ગુસાઈજીના ગ્રંથો જોયા કરે. આવ્યા ગયા વૈષ્ણવોને પણ સંભળાવે. માર્ગ પ્રત્યેની એમને આવી નિષ્ઠા હતી. સદા ભગવત ભાવમાં મગન રહેતા. દર વર્ષે ઉજ્જૈનથી શ્રી ગુસાઈજીના દર્શન માટે કૃષ્ણ ભટ્ટ આવતા. બે ત્રણ માસ શ્રી ગુસાઈજીની સેવામાં તત્પર રહેતા. હવે વૈષ્ણવો, આપણે કૃષ્ણ ભટ્ટના વાર્તા પ્રસંગો સાંભળીએ. એક વખતે કૃષ્ણ ભટ્ટ શ્રી ગુસાઈજીની સેવામાં તત્પર રહ્યા. એમની સેવા જોઈને શ્રી ગુસાઈજી એમના પર ખૂબ પ્રસન્ન થયા. એક દિવસે એમના પર કૃપા કરી સંપૂર્ણ શ્રી સુબોધિનીજીની પોથી કૃષ્ણ ભટ્ટને પધરાવી આપી.
કૃષ્ણ ભટ્ટને કાંઈ સમજાય નહીં. તેથી શ્રી ગુસાઈજીએ પોતે દયા વિચારી શ્રી સુબોધિનીજીના ગૂઢાર્થરૂપ ટિપ્પણીજી પ્રગટ કર્યા અને કૃષ્ણ ભટ્ટને પધરાવી આપ્યા. ભાવપ્રકાશ. ટિપ્પણીજી દ્વારા શ્રી ગુસાઈજીએ પોતે કૃષ્ણ ભટ્ટના હૃદયમાં પુષ્ટિમાર્ગનું રહસ્ય, ભાવના વગેરે સર્વ સ્થાપન કર્યું. તેથી તે જ ઘડીએ પોથી ખુલતા જ કૃષ્ણ ભટ્ટને ભાવસ્ફુરણ થઈ. શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ પોતાનો ગૂઢ ભાવ ટીકામાં ગુપ્ત રાખ્યો હતો તે શ્રી ગુસાઈજીએ ટિપ્પણીજી કરી તેમાં પ્રગટ કર્યો અને એ કૃષ્ણ ભટ્ટના હૃદયમાં સ્થાપ્યો. આવી કૃપા શ્રી ગુસાઈજીએ પોતે કૃષ્ણ ભટ્ટ પર કરી. જેમ શ્રી આચાર્યજીએ પોતે પદ્મા રાવણને ચંદન ચરણામૃત આપ્યું અને તે લેતા માત્ર તે ઘડીએ જ શ્રી આચાર્યજીના માર્ગના સિદ્ધાંતની સ્ફુરણા થઈ, તેમ કૃષ્ણ ભટ્ટને પોથી ખોલતા જ બધી સ્ફુરણા થઈ. આ રીત જાણવી. તે દિવસથી કૃષ્ણ ભટ્ટ પોતાને ઘેર આવી નિત્ય નિયમથી શ્રી સુબોધિનીજીનો પાઠ અને કથા કરતા. તે વખતે બધા વૈષ્ણવ તેમના મુખે સાંભળતા. મુખ્ય શ્રોતા સાંભળનાર નિહાલચંદભાઈ રહેતા. બીજા પણ દેશ પરદેશના વૈષ્ણવ કથા સાંભળવા આવતા. કેટલાક દિવસ પછી કૃષ્ણ ભટ્ટ ગોકુળ આવ્યા. કૃષ્ણ ભટ્ટની સાથે એક બીજો પણ કણબી વૈષ્ણવ હતો. કૃષ્ણ ભટ્ટની પાછળ પાછળ આવતો હતો. એક દિવસ શ્રીનાથજી દ્વારમાં શ્રી ગુસાઈજી સ્નાન કરીને શ્રી ગોવર્ધન પર્વત પર પધારતા હતા, ત્યારે શ્રી ગુસાઈજી તો આગળ અને કૃષ્ણ ભટ્ટ પાછળ અને તેમની પાછળ કણબી વૈષ્ણવ હતો. તે વખતે કણબી વૈષ્ણવ કૃષ્ણ ભટ્ટને પૂછવા લાગ્યો કે ભટ્ટજી, તમે એક દિવસ કથામાં એવું કહ્યું હતું કે શ્રી ગોવર્ધન રત્નજડિત ધાતુમય છે અને ગોવિંદ કુંડ દૂધથી ભરેલો છે, એવું તો મને કશું દેખાતું નથી. આવું કણબી વૈષ્ણવે કૃષ્ણ ભટ્ટને પૂછ્યું. આ વાત શ્રી ગુસાઈજીએ સાંભળી. ત્યારે શ્રી ગુસાઈજીએ પાછું ફરી કૃષ્ણ ભટ્ટને કહ્યું કે આ વૈષ્ણવ શું કહે છે? ત્યારે પેલા કણબી વૈષ્ણવે હાથ જોડીને શ્રી ગુસાઈજીને કહ્યું કે મહારાજ, એક દિવસ કૃષ્ણ ભટ્ટે કથામાં એવું કહ્યું હતું કે શ્રી ગોવર્ધન પર્વત રત્નજડિત ધાતુમય છે અને ગોવિંદ કુંડ દૂધથી ભરેલો છે, તેવું તો રાજ મને કશું દેખાતું નથી. ત્યારે તે વખતે તો શ્રી ગુસાઈજી પોતે કશું ન બોલ્યા.
ભાવપ્રકાશ: કેમ કે આપ સેવામાં પધારી રહ્યા હતા. ઠાકોરજીને વિલંબ થાય માટે શ્રી ગુસાઈજી પોતે ત્યારે ન બોલ્યા. શ્રી ગુસાઈજી તો શ્રીનાથજીના મંદિરમાં સેવા કરવા પધાર્યા. શ્રી ગોવર્ધનનાથજીના શૃંગાર કરી રાજભોગ આરતી પછી શ્રી ગુસાઈજી નિજ મંદિરમાંથી બહાર પધાર્યા. તે વખતે પોતે પૂછ્યું કે પેલો કણબી વૈષ્ણવ ક્યાં છે? ત્યારે પેલો વૈષ્ણવ બોલ્યો કે મહારાજ, એક તો કણબી હું છું. ત્યારે શ્રી ગુસાઈજીએ કહ્યું કે હવે તું જરા જોતો ખરો. ત્યારે તે કણબી વૈષ્ણવે જોયું તો શ્રી ગોવર્ધન રત્નજડિત ધાતુમય છે અને ગોવિંદ કુંડ પણ દૂધથી ભરેલો છે. તે સમયે શ્રી ગુસાઈજીએ કણબી વૈષ્ણવને વ્રજનું આવું દર્શન કરાવ્યું. તે કણબી વૈષ્ણવે શ્રી ગુસાઈજીને સાષ્ટાંગ દંડવત કરીને કહ્યું, મહારાજ, આપના વિના મારા જેવા તુચ્છ જીવ પર આટલી કૃપા કોણ કરે? પછી શ્રી ગુસાઈજી ગોવર્ધન પર્વત પરથી નીચે પધાર્યા. ત્યારે તે કણબી વૈષ્ણવ ગોવિંદ કુંડ પર જઈને એક લોટી ભરી લાવ્યો. પછી તે કૃષ્ણ ભટ્ટને દેખાડી અને કહ્યું કે તમારી કૃપાથી મને શ્રી ગુસાઈજીએ અલૌકિક દર્શન કરાવ્યા. આ કૃપા શ્રી ગુસાઈજીએ મારા પર કરી તે તમારી કૃપાથી થઈ છે. કૃષ્ણ ભટ્ટ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. અહીં એ બતાવ્યું કે આ માર્ગ વૈષ્ણવ દ્વારા ફલિત થાય છે, ફળે છે, માટે વૈષ્ણવનો સંગ રાત દિવસ કરવો, તેનાથી બધા ફળ મળે. વૈષ્ણવની કૃપાથી ગુરુની કૃપા થાય, ગુરુ પ્રસન્ન થાય પછી કોઈ વસ્તુની કમી રહેતી નથી. તેથી વૈષ્ણવનો સંગ જ સર્વોપરી છે. હવે આપણે વાર્તા પ્રસંગ બેનું શ્રવણ કરીએ. એક વખત કૃષ્ણ ભટ્ટ શ્રી ગોવર્ધનનાથજીના ભીતરિયા થયા હતા. ત્યારે કૃષ્ણ ભટ્ટ શ્રી ગોવર્ધનનાથજીની સેવા શૃંગાર કરતા, છતાં પોતાના મનમાં એવો મનોરથ કરીને કે હું પ્રભુના ચરણ સ્પર્શ કરું. એક પણ દિવસ ચરણારવિંદનો સ્પર્શ ન કર્યો. ભાવપ્રકાશ: એનો હેતુ એ કે કૃષ્ણ ભટ્ટ પોતાના મનમાં કહેતા, ચરણારવિંદનો સ્પર્શ માત્ર કર્યો તેથી શું? શ્રી ગોવર્ધનનાથજી પોતે જ મને ચરણારવિંદનો સ્પર્શ કરાવે ત્યારે જણાય કે શ્રીનાથજીએ મારા પર કૃપા કરી.
આમ તો શ્રીનાથજીના ચરણ સ્પર્શ માખી પણ કરે છે, પણ એને જ્ઞાન તો છે નહીં. એટલે જ્યારે ગોવર્ધનનાથજી પોતે કૃપા કરીને શ્રી ગુસાઈજીની કાનીથી પોતે જ પોતાના બંને ચરણારવિંદ મારે માથે ધરે ત્યારે હું જાણીશ કે શ્રી ગોવર્ધનનાથજીએ મને ચરણારવિંદનો સ્પર્શ કરાવ્યો. આ રીતે સેવા કરતા કૃષ્ણ ભટ્ટના ઘણા દિવસ વીતી ગયા. કૃષ્ણ ભટ્ટના મનનો આ મનોરથ શ્રીનાથજીએ જાણ્યો. એક દિવસ શ્રીનાથજીના શૃંગાર શ્રી ગુસાઈજી કરતા હતા, ત્યારે શ્રીનાથજીએ શ્રી ગુસાઈજીને કહ્યું કે જુઓ, આટલા બધા દિવસ સેવા કરતા કૃષ્ણ ભટ્ટના વીત્યા, પણ પોતાના મનથી ક્યારેય એણે ચરણારવિંદનો સ્પર્શ ન કર્યો. તે વખતે કૃષ્ણ ભટ્ટ પાસે ઊભા ઊભા પંખો કરતા હતા. શ્રીનાથજીએ કૃષ્ણ ભટ્ટ તરફ જોઈ પૂછ્યું કે કૃષ્ણ ભટ્ટ, શ્રી ગોવર્ધનનાથજી શું કહે છે? ત્યારે કૃષ્ણ ભટ્ટે સાષ્ટાંગ દંડવત કરીને શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે મહારાજ, શ્રી ગોવર્ધનનાથજી પોતે સાચું જ કહે છે, પણ એક વિનંતી મારી પણ શ્રી ગોવર્ધનનાથજીને પૂછો કે કૃષ્ણ ભટ્ટને આપના ચરણારવિંદની યોગ્યતા થઈ છે? અને થઈ હોય તો આપ કૃષ્ણ ભટ્ટને સ્પર્શ કરાવશો? આજ્ઞા થાય તો હું ચરણારવિંદનો સ્પર્શ કરું. ત્યારે શ્રી ગુસાઈજી પોતે કૃષ્ણ ભટ્ટના આવા વેણ સાંભળી ખૂબ રાજી થયા. ભાવપ્રકાશ. એથી કે કૃષ્ણ ભટ્ટે દીનતા પ્રગટ કરી પોતાના હૃદયનો આશય જણાવ્યો. પછી શ્રી ગુસાઈજીએ શ્રીનાથજીને વિનંતી કરી કે બાવા, કૃષ્ણ ભટ્ટની વાણી સાંભળી? ત્યારે શ્રી ગોવર્ધનનાથજીએ શ્રી ગુસાઈજીની વાણી સુણીને કૃષ્ણ ભટ્ટ પર કૃપા કરી કહ્યું કે કૃષ્ણ ભટ્ટ, આગળ આવ. અને શ્રીનાથજીએ હસીને પોતાનો જમણો ચરણારવિંદ ચોકી પરથી ઊંચો કર્યો. તે વેળા શ્રી ગુસાઈજીએ કહ્યું કે કૃષ્ણ ભટ્ટ, તારું મોટું ભાગ્ય છે, હવે તું ચરણારવિંદનો સ્પર્શ કર. ત્યારે કૃષ્ણ ભટ્ટ શ્રી ગુસાઈજીની વાણી સાંભળી ઉત્કંઠાથી મુગ્ધ ભાવ થઈ ગયા. તે વખતે કશી વાણી તેમને ન સ્ફુરી. કૃષ્ણ ભટ્ટની આ દશા જોઈ શ્રી ગુસાઈજીએ પોતાના શ્રીહસ્તથી કૃષ્ણ ભટ્ટનો હાથ પકડી શ્રી ગોવર્ધનનાથજીના ચરણારવિંદનો સ્પર્શ કરાવ્યો. ત્યારે કૃષ્ણ ભટ્ટને વાણી સ્ફુરી. તે વેળા પ્રથમ તો કૃષ્ણ ભટ્ટે શ્રી ગુસાઈજીને સાષ્ટાંગ દંડવત કર્યા.
એ પછી શ્રી ગોવર્ધનનાથજીને ચરણ સ્પર્શ કરીને પોતાની આંખો તથા હૃદયને હાથનો સ્પર્શ કરાવ્યો. એ પછી કૃષ્ણ ભટ્ટે શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે મહારાજ, આપના ચરણ પ્રતાપથી આ ચરણારવિંદ મને હૃદયારૂઢ થયા. ત્યારે શ્રી ગુસાઈજીએ કૃષ્ણ ભટ્ટનો શુદ્ધ ભાવ જાણી શ્રી ગોવર્ધનનાથજી સન્મુખ આશીર્વાદ આપ્યો કે તથાસ્તુ. કૃષ્ણ ભટ્ટે શ્રી ગોવર્ધનનાથજીના ચરણસ્પર્શ શ્રી ગુસાઈજીના સાનિધ્યમાં કર્યા તે કર્યા. ફરી તે દિવસ પછી કૃષ્ણ ભટ્ટે શ્રી ગોવર્ધનનાથજીના ચરણ સ્પર્શ ક્યારેય કર્યા નહીં. ભાવ પ્રકાશ. કેમ કે ભાવ દ્રઢ થયા પછી ક્રિયાની અપેક્ષા રહેતી નથી. વૈષ્ણવો, કૃષ્ણ ભટ્ટના બીજા વાર્તા પ્રસંગો આપણે હવે પછીના સત્સંગમાં કરીશું. આજના સત્સંગમાં અહીં વિરામ લઈએ. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.